નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સિનિયર કેજીમાં ગુજરાતી વિષયમાં હસ્વ ઈ વાળી બારાક્ષરી શીખીશું. હસ્વ ઈ વાળી બારાક્ષરીમાં સ્વરનો ઈ અક્ષર આવે છે. તો સૌથી પહેલાં આપણે હસ્વ ઈ વાળી બારાક્ષરી બોલીશું. કને હસ્વઈ કી, ખને હસ્વઈ ખી, ગને હસ્વઈ ગી, ઘને હસ્વઈ ઘી, ચને હસ્વઈ ચી, છને હસ્વઈ છી, જને હસ્વઈ જી, ઝને હસ્વઈ ઝી, ટને હસ્વઈ ટી, ઠને હસ્વઈ ઠી, ડને હસ્વઈ ડી, ઢને હસ્વઈ ઢી, ણને હસ્વઈ ણી, તને હસ્વઈ તી, થને હસ્વઈ થી, દને હસ્વઈ દી, ધને હસ્વઈ ધી, નને હસ્વઈ ની, પને હસ્વઈ પી, ફને હસ્વઈ ફી, બને હસ્વઈ બી, ભને હસ્વઈ ભી, મને હસ્વઈ મી, યને હસ્વઈ યી, રને હસ્વઈ રી, લને હસ્વઈ લી, વને હસ્વઈ વી, શને હસ્વઈ શી, શને હસ્વઈ શી, સને હસ્વઈ સી, હને હસ્વઈ હી, ળને હસ્વઈ ળી, ક્ષને હસ્વઈ ક્ષી, જ્ઞને હસ્વઈ જ્ઞ. તો આગળ મેં કીધું તેમ હસ્વ ઈ વાળી બારાક્ષરીમાં સ્વરનો ઈ અક્ષર આવે છે. તો કેવી રીતે? અહીં બોલાય છે કી, તો ક સાથે કયો બીજો અક્ષર સંભળાય છે? ઈ. ક અને ઈ અક્ષર ભેગા મળીને હસ્વ કી બને છે. ખ અને ઈ અક્ષર ભેગા મળીને હસ્વ ખી બને છે. ગ અને ઈ અક્ષર ભેગા મળીને હસ્વ ગી બને છે. તો હવે સમજાયું ને, હસ્વ ઈ વાળી બારાક્ષરીમાં સ્વરનો ઈ અક્ષર રહેલો છે. અહીં હસ્વ લાગે કે જેવી રીતે કને હસ્વઈ છે, કને હસ્વઈ આપણે લખીએ તો કને કી વંચાય, ખને હસ્વઈ લખાય તો ખને ખી વંચાય, ગને હસ્વઈ લાગે તો ગને ગી વંચાય, ઘને હસ્વઈ લાગે તો ઘને ઘી વંચાય. તો ચાલો આપણે શબ્દ વાંચતા શીખીશું.
અહીં શબ્દ છે મિલ. મને શું છે? મને હસ્વઈ છે, તો શું વંચાશે? મને મી વંચાશે. મી લ. અહીં સને હસ્વઈ છે એટલે સને સી વંચાય. સી વ. હને હસ્વઈ છે એટલે હને હી વંચાય. હી મ. દી લ. ક પી. રવિ, મણિ, શનિ. તિથિ, વિધિ, લિપિ, ગિરી, શીલા, શિખા, ભિક્ષા અને પિતા. તો આજે આપણે Hasva E vadi baraksari શીખી ગયા છે અને શબ્દ પણ વાંચતા શીખી ગયા છે. Thank you.